કોર્પોરેશનની ચૂંટણી પહેલા રાજકોટમાં આપ સક્રિય. શહેરના મવડી વિસ્તારમાં આવેલા બાપા સીતારામ ચોકમાં ગોપાલ ઇટાલિયાની સભા. મોટી સંખ્યામાં લોકો આપની સભામાં પહોંચ્યા. ગોપાલ ઇટાલિયા સભાને સંબોધતા કહ્યું કે રાજકીય વિશ્લેષકો, પત્રકારોએ કહ્યું છે કે તમને શહેરમાં મત નહીં મળે, તો મને થયું કે શહેરમાં કોણ લોકો આવ્યા, એવા લોકો આવ્યા છે કે ગામડામાં સુવિધા ન મળી એટલે શહેરમાં આવ્યા. ગામડું છોડીને શહેરમાં મજબૂરીથી આવ્યા એ મને મત નહીં આપે? અમે સરકાર પાસે કંઈ માગીએ તો પોલીસ ટિયર ગેસ બંબા મોકલ્યા. જનતાએ શાળા મોકલી તો સરકારે શાળા ન મોકલી. દરેક સમાજના લોકોએ પોતાની રીતે શાળા બનાવી. સમાજના લોકોએ હોસ્પિટલ સહિતની અલગ અલગ વ્યવસ્થા પોતાની જાતે કરી. લોકોએ સારા રોડ રસ્તા માગ્યા એ પણ સરકારે ન આપ્યા. હવે એ તો સમાજ એમની રીતે ન બનાવી શકે. છરી મારી હત્યા કરવી એવી ઘટના સામાન્ય બની રહી છે. રાજ્યમાં બનેલી રાજકોટ, ભાવનગર, અમદાવાદમાં અનેકો અલગ અલગ ઘટનાનો ઉલ્લેખ કરી અનેક ઘટનાઓ ગણાવી ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મા કાર્ડમાં ખાલી નામમાં ફેર હોય તો ઓપરેશન નથી થતું. આવા અધિકારીઓને બોચી પકડીને એક મારું તો બધા કાર્ડ રિપેર થઈ જાય. અધિકારીઓએ દોઢ વર્ષનું આયોજન હોય છે કે હું કેટલું ઉલેચી શકું એટલું જ આયોજન હોય છે. સરકાર પાસે કોઈ આયોજન નથી.
આજે રાજકોટની અંદર મવડી ચોક વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું. જે રીતે આ જનસભાની અંદર ખૂબ વિશાળ સંખ્યામાં જબરજસ્ત જનમેદનીએ હાજરી આપી અને હાજરી કરતા પણ ઉત્સાહ, જે ઉર્જા, જે ઉત્સાહ, જે જોશ, જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદનીમાં હતો એ બતાવે છે કે રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસાવદર વાળી થવાની છે કોર્પોરેશન. રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપ પાર્ટીની મહાનગરપાલિકામાં સરકાર છે. આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વગર માત્ર પૈસા ખાવા, લોકોને ધક્કે ચડાવવા, રોડ તૂટેલા, પાણી અનેક વિસ્તારમાં આવતું નથી, ગટરોના ઠેકાણા નથી, ટ્રાફિકની સમસ્યા, પાર્કિંગની સમસ્યા લાંબા વર્ષોથી ભાજપની બોડી હોવા છતાંય આ આટલી સમસ્યા જનતા ભોગવી રહી છે. ત્યારે આજની આ જનસંખ્યા એટલે કે હાજરી અને એમનો જોશ એવું બતાવે છે કે જનતા હવે બિલકુલ પરિવર્તન કરવાના મૂડમાં છે.
બોટાદની જે ઘટના બની છે, બોટાદની જે ઘટના બની છે, કઈ રીતે જોઈ રહ્યા?
બોટાદમાં છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે આંદોલન ચાલતું હતું. ખેડૂતો ભજન કીર્તન કરતા હતા, ભગવાનનું નામ લેતા હતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા હતા. કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં. આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું.
શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી. એ દરમિયાન બોટાદ પોલીસે બહારથી કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વોએ ટોળામાં ઘુસેડી પોલીસે લાવેલા માણસોએ પથરાઓ ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાનના ભાગરૂપે કાવતરું આયોજનબદ્ધ રીતે ગામના લોકોને ચારો તરફથી ઘેરીને બેફામ રીતે માર મારવામાં આવ્યો. લોકોના ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી, દુકાનોમાં તોડફોડ કરવામાં આવી અને રાજુભાઈ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં જે ખેડૂત આંદોલન ચાલે છે એ આંદોલન દબાઈ જાય, ખેડૂતની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આડા પાટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાથી બોટાદની પોલીસે કર્યું છે. આ ઘટના એકદમ ખોટી છે, આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે. આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોર જુલમ અને દંડા સામે લડવાની છે. અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી. ગુજરાતના ખેડૂતો બોટાદના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું.
રાજકોટમાં પરિવર્તન આવનાર દિવસોમાં કોર્પોરેશનમાં થશે એવું લાગે છે તમને?
રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય. દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક જોશ હતો, એક જુસ્સો હતો અને એક એક આક્રોશ હતો કે આવવા દો ચૂંટણી, ભાજપ વાળાને મજા ચખાડીએ વિસાવદર વાળો. તો લોકોના ચહેરા ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે રાજકોટ ભાજપે બિસ્તરા પોટલા બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં સરકાર બનશે. અમારી સરકાર આવે ત્યારે તપાસ કરશું અને લોઢાના મેડલ આપશું. જે જે લોકો ભાજપના હાથા બન્યા છે, સરકારી માણસો, જે જે સરકારી અધિકારીઓ ભાજપની દલાલી કરે છે, એને વ્યવસ્થિત રીતે લોઢાના મેડલો અમારી સરકાર આપે.
ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો પોલીસ દ્વારા, કઈ રીતે જોયું?
ખેડૂતો ઉપર લાઠીચાર્જ જે પોલીસે કર્યો એ પોલીસની હિંમત છે કે બુટલેગર ઉપર લાઠીચાર્જ કરે? ખેડૂતને દંડો મારી શકો છો, કેમ કે ખેડૂત છે એ ભોળો છે, ખેડૂત સરસ. ડ્રગ્સ માફિયાઓને દંડો મારી શકશે ગુજરાતની પોલીસ? વ્યાજ માફિયાને મારી શકશે? વ્યાજ mafia, drugs mafia, contract mafia, શિક્ષણ માફિયાનું કશું જ ન કરી શકનારી પોલીસની તાકાત ખેડૂતો ઉપર કેમ ડબલ થઈ જાય છે? ગુજરાતનો ખેડૂતનું સ્વાભિમાન અને ગુજરાતના ખેડૂતની ખુમારી શું છે એ આવનારા દિવસોમાં અમે ભ્રષ્ટ ભાજપને બતાવશું.
બોટાદથી બગાવતની એક શરૂઆત થઈ હોય તેવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. ગાંધીનગર સુધી આ બગાવત પહોંચશે?
આ બગાવત નથી, આ અધિકાર માંગવાની લડાઈ છે. બગાવત તો ભાજપે ખેડૂતો સાથે કરી છે. જે ખેડૂતો ભાજપને મત આપ્યા એ જ ખેડૂતોને માર માર્યો, બગાવત ભાજપે કરી છે અને ખેડૂતો પોતાના અધિકાર માગી રહ્યા છે. આમ આદમી પાર્ટી અમારા નેતા ઈસુદાનભાઈના નેતૃત્વમાં ખેડૂતો માટે પૂરી તાકાતથી લડાઈ લડવા માટે સુસજ્જ છે.
ઓકે.